જીબીની જીપના ચાલકે ચાલતા જતા જમાદારને અડફેટે લેતા ચાલક પર રાવપુરા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર VADODARA શહેરના માણેજા ગામ નજીક કંપની પાસે આવેલા કૃષ્ણધામ સોસાયટીમાં રહેતા નગીનભાઈ શિવાભાઈ પરમારને રાવપુરા પોલીસમાં કે જે એએસઆઈ તરીકે ફરજ બજાવે છે. વહેલી સવારે હોસ્પિટલ ખાતે આગનો બનાવ બનતા તેઓને કંટ્રોલ રૂમ તરફથી મેસેજ મળ્યો હતો, જેથી તેઓ સીએનજી ડિપાર્ટમેન્ટ ખાતે પહોંચ્યા હતા. કામગીરી પૂરી થતાની સાથે જ અન્ય સ્ટાફ સાથે તેઓ ચાલતા ચાલતા જેલ રોડ તરફના ગેટ પાસે પાર્ક કરેલી પીસીઆર વેન તરફ જતા હતા. તે દરમિયાન જીઈબીની જીપના ચાલકે પાછળથી આવીને તેઓને ટક્કર મારતા તેઓ નીચે પટકાયા હતા. ઈજા પહોંચવાને કારણે તેઓને માથાના ભાગેથી લોહી નીકળતા તેઓને તાત્કાલિક વિભાગમાં લઈ જવામાં આવ્યા હતા, જેમાં માથામાં ચાર ટાંકા આવ્યા હતા તેમજ જમણા પગે ફ્રેક્ચર હોવાનું તબીબોએ જણાવ્યું હતું. આ મામલે રાવપુરા પોલીસ મથકે જીઈબીની જીપના ચાલક સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.